શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો નવમો શ્લોક સમજીશું. પુણ્યો ગંધઃ પૃથ્વ્યામ ચ તેજ ચ અસ્મિ વિભાવસો જીવનમ સર્વભૂતેષુ તપસ અસ્મિ તપસ્વિષુ. હું પૃથ્વીની આધ સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. પુણ્ય એટલે કે જેમાં વિકાર નથી તે, તેથી તે આધ છે. આ ભૌતિક જગતમાં દરેક વસ્તુનો કોઈને કોઈ સુગંધ હોય છે, જેમ કે ફૂલની સુગંધ, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ વગેરેની સુગંધ. સર્વ વસ્તુઓમાં વ્યાપક નિર્મળ ગંધ કે જે મૂળભૂત ગંધ છે તે કૃષ્ણ છે. તેવી રીતે દરેક વસ્તુનો એક વિશિષ્ટ મૂળ સ્વાદ હોય છે અને રસાયણોના આ સ્વાદને મિશ્રણથી બદલી શકાય છે. એટલે કે દરેક મૂળ વસ્તુની કોઈ ગંધ, સુગંધ તથા સ્વાદ હોય છે. વિભાવસુનો અર્થ અગ્નિ થાય છે. અગ્નિ વિના આપણે કારખાના ચલાવી શકતા નથી કે રાંધી શકતા નથી અને તે અગ્નિ કૃષ્ણ છે. અગ્નિમાંની ઉષ્ણતા એ કૃષ્ણ છે. વૈદિક ચિકિત્સા પ્રમાણે જઠરાગ્નિની મંદતા એ અપચાનું કારણ હોય છે. તેથી પાચન માટે પણ અગ્નિની જરૂર રહે છે. કૃષ્ણ ભાવનામૃતમાં આપણે જાણવા પામીએ છીએ કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા દરેક સક્રિય સત્વ, સર્વ રસાયણો તેમજ બધા ભૌતિક તત્વો કૃષ્ણના લીધે છે. મનુષ્યનું આયુષ્ય પણ કૃષ્ણના લીધે છે. તેથી કૃષ્ણની કૃપાથી જ મનુષ્ય પોતાની આવરદા વધારી કે ઘટાડી શકે છે. એટલે કૃષ્ણ ભાવનામૃત દરેક ક્ષેત્રમાં સક્રિય રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.